Vadodara શહેરના માંજલપુર વિસ્તારમાં એક બાઇક ચાલકે રોડ ક્રોસ કરતા યુવકને ટક્કર મારતા હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. આ ઘટનામાં રોડ ક્રોસ કરતા યુવકનું સારવાર દરમિયાન મોત થયું છે. માંજલપુર વિસ્તારમાં પંજાબી ઝાયકા નામના રેસ્ટોરન્ટમાં બિપિન ગૌતમ નામનો યુપીનો યુવાન નોકરી કરતો હતો. તે નોકરી પરથી છૂટીને ચાલતો ઘરે જતો હતો. તે દરમિયાન રેસ્ટોરન્ટની થોડેક દૂર ત્રણ રસ્તા પાસે રોડ ક્રોસ કરતો હતો. તે દરમિયાન બાઇક ચાલકે તેને અડફેટમાં લીધો હતો અને રોડ ઉપર ઘસડીને થોડે દૂર લઈ ગયો હતો. આ બનાવમાં યુવાનને ગંભીર ઈજા થવાથી સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. માંજલપુર પોલીસે આ બનાવ સંદર્ભે હિટ એન્ડ રનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.